હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવશું આપણે palakpaneer. તો એની માટે મેં તપેલીમાં ગરમ પાણી કરી અને પાલક બાફવા માટે મૂકી દીધી છે. એની અંદર મીઠું નાખવાનું અને ખાંડ, એનાથી લીલો કલર જળવાઈ રહેશે પાલકનો. પાલક નાખી દઈએ, પાણી થોડું ગરમ થયું છે એટલે. ઢાંકણું બંધ નથી કરવાનું, ખુલ્લું જ રાખવાનું છે ત્યાં સુધી આપણે ગ્રેવી કરી લઈએ. ટામેટાં, ડુંગળી, લસણ, મરચું અને આદું છે ને છીણીને નાખીશું, કેમ કે એમાં રેસા હોય છે ને એટલે. પાલક પણ આપણે એની પેસ્ટ કરી લીધી છે. એ છે બાદિયાના પાવડર, એનાથી સુગંધી બહુ સરસ આવે છે. તો તેલ મૂકી અને ડુંગળી ટમેટાં આપણે નાખી દઈએ. ઉપર બધા મસાલા નાખી દઈએ, મરચું, હળદર, ધાણા જીરું, બાદિયા પાવડર થોડો વધારે નાખવાનો, એનાથી સુગંધી સરસ આવશે. થોડીક વાર હલાવવાનું, સાતળવાનું છે, પછી એની અંદર પાલક નાખવાની. તાપ ગેસ થોડોક ધીમો જ રાખવાનો છે. હવે તેમાં પાલક નાખી દઈએ. આમાં નાખવા માટે મેં પનીરના નાના પીસ કરી અને એને ઘીમાં તળી લીધા હતા અને ગરમ પાણીમાં નાખી દેવાના, એટલે થોડા સોફ્ટ રહે. પાલકનું જે પાણી હતું એ જ નાખવાનું, એમાં મીઠાશ વધારે હોય છે. છેલ્લે આપણે મીઠું નાખી દઈએ થોડું. હવે પનીર નાખી દઈએ. તો તૈયાર છે આપણું palakpaneer. જય માતા.